દર્દીને લઈ જતી વખતે ICU 108 એમ્બ્યુલન્સને પારડી હાઈવે પર નડ્યો અકસ્માત. દર્દીને અન્ય 108 એમ્બ્યુલન્સમાં ખસેડાયો વલસાડ સિવિલ હોસ્પિટલ. 108ના પાયલટનો બચાવ, જ્યારે ઈએમટીને પહોંચી સામાન્ય ઈજા. વાપીથી દર્દીને વલસાડ લઈ જતી ICU 108 એમ્બ્યુલન્સને પારડી હાઈવે પર મંગળવારના બપોરે અકસ્માત નડ્યો હતો. જો કે અકસ્માતમાં 108 ચાલકનો બચાવ થયો હતો, જ્યારે ઈએમટીને સામાન્ય ઈજા પહોંચી હતી. અકસ્માત નડતા 108માં સવાર દર્દીને અન્ય 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વાપી ખાતે તાજેતરમાં ICU 108 એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી છે. આ નવી ICU 108 ambulance number GJ 18 GB 9549માં મંગળવારના રોજ તેનો પાયલટ કલ્પેશ ઠાકોર અને ઈએમટી પ્રિયંકાબેન પટેલ વાપી સરકારી હોસ્પિટલથી દોરજી રામલખન સિંહ નામના દર્દીને વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા હતા અને બપોરના સુમારે વલ્લભાશ્રમ સામે હાઈવે બ્રિજ પરથી આ ICU એમ્બ્યુલન્સ પસાર થઈ રહી હતી, ત્યારે આગળ ચાલતી એક બ્રેઝા કાર ચાલકે અચાનક બ્રેક મારી હતી. આથી કારની અચાનક બ્રેક જોઈને એમ્બ્યુલન્સના ચાલક કલ્પેશ ઠાકોર પણ તાત્કાલિક બ્રેક મારી હતી, પરંતુ એમ્બ્યુલન્સની પાછળ ચાલી રહેલી એક ટ્રક નંબર GJ 12 BX 0166ના ચાલકે વાહન પરનો કાબુ ગુમાવી દીધો હતો અને ટ્રક સીધી એમ્બ્યુલન્સની પાછળના ભાગમાં અથડાઈ હતી. આ અકસ્માતને કારણે એમ્બ્યુલન્સના પાછળના ભાગેનું ઘણું નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત સમયે એમ્બ્યુલન્સમાં એક દર્દી હતો, જેને ઘટના સ્થળેથી તુરંત જ પારડીની 108 એમ્બ્યુલન્સને તેડાવી, જે મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સદભાગ્યે આ અકસ્માતમાં એમ્બ્યુલન્સ ચાલકનો બચાવ થયો હતો, જો કે ઈએમટીને શરીરે ગુપ્ત માર વાગ્યો હતો અને અકસ્માતની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
नाम घनश्याम पटेल सर। सर, ये अपना एम्बुलेंस राइट पकड़ के चल रही थी। शुरू में बीच पट्टी पकड़ के चल रहा था। इनके आगे मारुति वाला इमरजेंसी ब्रेक मार दिया एम्बुलेंस के आगे। तो भाई साहब, एम्बुलेंस वाले बीच पट्टी में आ गए। इनके आगे फिर दूसरा गाड़ी वाला ब्रेक मार दिया। इमरजेंसी ब्रेक मार के खड़े हो गए। मेरी गाड़ी इतना इतना ही फासला बचा था, मैं ब्रेक मारा फुल, टायर घिस के टच हो गई गाड़ी, तो गाड़ी गाड़ी सब डैमेज हुई।